હાલ ઠેર ઠેર રાજ્યભરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી છે ત્યારે સુરતના સૈયદપુરા વરિયાવી બજાર સ્થાપના કરવામાં આવેલી શ્રીજીની મૂર્તિ પર ચાર પાંચ અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો મુસ્લિમ બાળકોએ કરેલા પથ્થરમારા બાદ વાતાવરણ તંગ થયું હતું અડધી રાત્રે આરતી થઈ હતી ગૃહ રાજ્યમંત્રી હર્ષંઘવીએ ટ્વીટ કરી જણાવ્યું કે પથ્થરમારામાં અત્યાર સુધીમાં સત્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે હાલ ઘટના સ્થળે શાંતિપૂર્ણ માહોલ છે તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોડી રાત્રે જણાવ્યું હતું કે સૂરજની પહેલું કિરણ નીકળે તે પહેલા તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવશે શેર પોલીસ દ્વારા સતત કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે ગુજરાતની શાંતિ ભંગ કરવાનો કોઈ પણ પ્રયાસ કરશે તો તેને ચલાવી લેવાશે નહીં કેટલાક વ્યક્તિઓ દ્વારા તાળુ મારવામાં આવ્યું હતું પરંતુ એ તાળુ તોડીને પણ પોલીસે ઘરમાંથી બહાર કાઢ્યા હતા હું સ્પષ્ટ કહું છું કે ગમે તેવા તાળા મારશો તો પણ તોડીને અમે બહાર કાઢીશું પથ્થરબાજો ઉપર પણ તોડી પગલા લઈશું આજના ગાંધીનગરના મેં તમામ કાર્યક્રમ રદ કરી નાખ્યા છે હું આજે આખો દિવસ સુરતમાં જ રહેવાનો છું બપોર બાદ આ સમગ્ર મામલો હું પત્રકાર પરિષદ સંબોધીને તમામ પ્રકારની વિગત આપીશ

એ યોગ્ય નથી કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું હું આખી રાત જાગેલો છું અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું બધાને જ ન્યાય અપાવીને જ જપીશ સર કાલે બી હુમલો થયો હતો કાલે પણ હુમલો કરવામાં આવ્યો હતો સર આ તાલા તો લોખંડના બનેલા છે ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એક ને નીકાળી પકડશો તાલા મારવાથી કોઈ બચી નથી જતું પથ્થર મારવાની હિંમત નહીં કરતા આ ગુજરાતમાં ગણપતિજીના તહેવાર આપણે સૌ લોકો રાજી ખુશી થી બનાવી અને આ તહેવારમાં આ તહેવાર માત્ર આસ્થા જોડે જોડાયેલો નથી આ તહેવારથી લાખો લોકોને રોજગારી મળે છે આ તહેવારથી સુરત શહેરના એકબી મંડપવાળા પાસે નથી આજે ખુરશી નથી ટેબલો નથી કપડું બચ્યું આ તહેવારના કારણે સુરત શહેરની એક બી લારી રેસ્ટોરન્ટ કે કેટરિંગવાળા પાસે ટાઈમ નથી આ તહેવારના કારણે એક બી ટેમ્પો ટ્રક ચલાવનાર પાસે કામ ના હોય એવી ઘટના નથી આ તહેવારના લીધે ઢોલ નગારા હોય કે બેન્ડ બાજાવાળા હોય તમામ લોકોને એના કારણે ક્યાંક ને ક્યાંક રોજગારી પ્રાપ્ત થાય છે આ તહેવાર એ આસ્થા જોડે જોડે દરેક નાગરીને નાગરિકોને રોજગારી આપવાનો બી તહેવાર છે આ તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ગુજરાતમાં બનતો આવ્યો છે ને આ વર્ષે બી ખૂબ ઉત્સાહપૂર્વક બનશે અને સંપૂર્ણ સંપૂર્ણ શાંતિપૂર્વક આ તહેવાર બને તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે